જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં છો. તો અને ડાયરો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને એને ડાયરો આજે છે દિવાળી, તો બધાને હેને મારા ને મારા પરિવાર તરફથી તમને અને તમારા પરિવારને છે ને દિવાળી પર્વની હાર્દિક શુભકામના. ને આજે હે ને ડાયરો જવાનું છે સીતાફળ પાડવા. આજ તો સીતાફળના ઢગલા થવાના ગલપેશ, આજ તો સીતાફળનો ઢગલો થાય.
હે? હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ડાયરો મોજમાં ને છે. આજે છે દિવાળી, તો દિવાળીની હાર્દિક શુભકામના. સીતાફળ નો સીતાફળ નો આજ ઢગલો હતો, કાલ વીણા ને તો ઢગલો હતો નક્કી નહીં, કારણ કે રાતે ખાઈ જાય ને જનાવર.
ગઈકાલે હે ને મિત્રો પ્રસંગમાં ગયા હતા અને પછી કાંઈ વીણ્યા નતા સીતાફળ,
કાલ પછી વીણા જ નતા, ટાઈમ જ નતો.
ટાઈમ નતો રહ્યો. પછી બહુ હાનના પછી હું બોટાદ વયો ગયો હતો ખરીદી કરવા માટે ફટાકડાની. ને
આજ દી વીણ લેવી, કાલ વાળી કઈ બીજું કામ ઉપાડ્યું પાછું રહી જાય.
હમણાં લગભગ બે દિવસમાં માર્કેટમાં રજા છે અને જો આપણે ઓર્ડર હશે અહીંયા આજુબાજુના તો આને મોકલી દેવું. બાકી તમારે કોઈને ખાવા હોય તો આવી જજો, મોસ્ટ welcome છે બધાનું. ખાવા હોય આવી જજો બધા.
હા, હવે જલ્દી જલ્દી હવે દસ દીમાં જ પૂરું થઈ જશે. હવે અમુક છોડવામાં પૂરા હોત થવા આવી ગયા, કોક જ રહ્યા છે.
હા, ને આવતીકાલે હે મિત્રો ધોકો ધોકો દિવસની હાર્દિક શુભકામના હારવાય તમને ડાયરે બધાની.
પાક્યા હોય તો પછી જનાવરા ખાય ને.
હા, પાક્યા એ છે એ જનાવરા ખાઈ ગયા છે, ધરાઈને ખાધા છે તો.
હા, ધરાઈને ખાધા બિચારા. બોલ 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 કરતા જાય ને ખાતા જાય.
ચાલુ જ હોય પીવા, ઓલા બુલબુલ આવે ને બોલવાનું ચાલુ જ હોય એનું.
બોલ બોલ. બીજું ઓછા ખાય છે.
આપણે છે ને ડોલ ભરાઈ ગઈ છે મસ્ત મજાની, નાખવા જવું છે. ને આજ તો ને ડાયરો આપણે પાકા સીતાફળ નકરા જ આવે છે, મજા આવે ખાવાની. જો કાપે છે તોડ લઈ લીધું. હમ
અસલ ગયો છે હો પણ
હમ ચોળવે પેકેલું ગળ્યું જ લાગે ને. હા,
એક તો સામે છે ગયું બે
ના પડ્યું ના. કાલ પાડ્યા ને એટલે પાકી ગયા બહુ. અત્યારે છે કાંઈ પીડ્યું. જો બોલે છે, બોલે છે ને મિત્રો.
ખાતું જવાનું ને પાડતું જવાનું.
આજ તો સીતાફળ ખાઈને ધરાઈ જવા નહીં મિત્રો. ચક્કર ગયું ખાઈ જો સીતાફળ.
છે ને
મિત્રો આપણે ફાઇનલી છે ને બધા છે ને સીતાફળ પાડી લીધા છે ને આજ તો એને મસ્ત જોરદાર કેટલા બધા સીતાફળ થયા છે આજ તો. ઢગલા મળ્યા છે, બે તગારા હજુ ભર્યા. બાપુ જો એને ત્યાં કોરા થવા મૂક્યા. કેવું મસ્ત છે મિત્રો. મૂકી જાય એ મૂકી જાય. આ ત્રણસો હશે લગભગ, ત્રણસો ત્રીસ છે મિત્રો. અને ફાઇનલી આપણે સીતાફળ બધા ને વજન કરીને ભરી લીધા છે. જો સો તગારા અહીંયા છે, ત્રણ ડોલ અહીંયા છે. ટોટલ કેટલા છે મિત્રો કહું? પાંચ, આમાં પાંચ ઉપર છે લગભગ સો કિલો સાત કિલો એમ કંઈક છે, યાદ નથી રહ્યું. આપણે પાંચ દસ પંદર અઢી ત્રણ કિલો જેવા થયા છે. પંદર પછી વીસ ત્રીસ ચાલીસ પિસ્તાળીસ પિસ્તાળીસ કિલો હે ને આપણે સીતાફળ થઈ ગયા છે. જોવા એટલે આ તો મિત્રો બધા માર્કેટમાં મોકલવાના છે, કેમ કે આજે હે ને આપણે છે નહીં કોઈ ઓર્ડર આપણે અહીંયા આજુબાજુના, તો એને માર્કેટ મોકલી દેવાના, મફતના ભાવમાં જવાના હે આજ તો સીતાફળ.
હા, આજ તો એવું.
ચાલો મિત્રો એને ચૂંદડી બાંધી દઈએ આપણે અને મસ્ત મજાના સીતાફળ.
ધો હરખો ધો.
નોળિયો જાય નોળિયો. મિત્રો છે ને સાંજના વાગી ગયા છે સાડા ચાર અને ડાયરો છે ને આપણે જવું છે માંડવીના શેઢા મોસમમાં થોડા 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 સા ને ઉંબાળવી છે માંડવી, કેમ કે ને આજ સાંજના કદાચ ટ્રેક્ટર આવે તો માંડવી પાડવા, નકર પછી આવતીકાલે અથવા પરમ દિવસે માંડવી પાડવાની થાય. તો એને કીધું શેઢા મોસમ અડતેના સાથ જે ઓલે હોય ને સા એ ઉપાડવી થોડા થોડા, એ નડે નહીં પાછી મોસમ પાડવામાં. હાલે તમને આગળ જઈને બતાવું. તો જુઓ મિત્રો આપણે આ મોસમના ચાર ચાર ને એક બે ત્રણ અને એક અહીં ચાર સા છે. ઊભો જે આ સા આવે ને અહીં અડીને હોય સા, એટલે ને કલ્પે જો ઉંબળ્યો એ રીતના હે ને સામે થોડા થોડા લગીને ને ઉંબળી નાખવી,
હા, ને મોસમ પાડવામાં આવે ને આંકની એટલે બધા તૂટી જ જાય છે.
એ તૂટી જાય નકર બધી રાપ થઈ ત્યાં લગીને આવે એટલે આ ને પડી ઢહડો થઈ જાય.
ઓર આપણે ફીટ નો થાય ને દાઢો ઓલા હલવાઈ રે એટલે પાડી ઓલી ધડા થઈ બે જ તોડવા છે હવે.
હમ એટલે એમાં તો જો ખોખા અને મિત્રો એ તો નક્કી જેટલા પાયરી માંડવી હોય ને એટલા ખોખા થાય જાજા.
ને બહુ મિત્રો તાણ પડી ગઈ છે, એટલે સુકાવા મંડી ગયા હવે પાંદડા. જો બે દિવસમાં બહુ વધારે થઈ ગયું, આટલું બધું નતું. એમ કે ને બે દિવસથી તડકો જ એવો પડે છે. જો ઘૂઘરા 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 મિત્રો, ઘૂઘરા
તડકો ને ભૂર પવન, ભૂર પવન ચાલુ થઈ ગયું. પાંચ છોડવાથી સો.
મસ્ત મજાના ઘૂઘરા. ચાલો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી. હાલો મિત્રો, આપણે ભેંસ દોવાઈ ગઈ છે. હવે આપણે ગોપી ને રાધા બે બાકી છે.
ગાયું બાકી.
ભજીયા ક્યાં બનાવવાના?
હે, હા, હમણાં બનાવવા માંડ્યું.
ભજીયા
શરૂ થાય છે બધું દર્શન સુધારાય છે.
ગંગાને ભૂખ લાગી છે.
કે હવે મારો વારો. હો?
ચાલો ડાયરો, હવે છે ને ગાય દોઈ લઈએ આપણે. મિત્રો છે ને આપણે સાત વાગી ગયા છે ને ફાઇનલ છે ને ડાયરો આપણે માંડવી પાડવાનું કામકાજ છે ને ચાલુ કરી દીધું છે. અને એ વિડીયો ને આવતીકાલે અથવા તો પરમ દિવસે આવશે. આપણે હાલો ડાયરો છે આજ કાળી ચૌદશ અમે આજ કરી છે. મેથી નીટવાનું કામકાજ ચાલુ છે.
હા, જો આપણે
દર્શન ભજીયા ખાવાના ને આજે? ભૂતને જમાડવા જવાનું દર્શન.
ભૂતના આ કઈ મકાઈ કાલ કે તો ભૂતને જમાડીએ એટલે આજ કાળી ચૌદશ આજ જ કરી બધાએ, આજ જ છે કાળી ચૌદશ.
હે બા, કાળી ચૌદશ કાલે હતી, આપણે આજ કરી. આજ ઘણું ખરે બધા દિવાળી કરે છે. તો હાલો હવે છે ને ડાયરો આપણે નાહી ધોઈને થઈ જાય ફ્રેશ.
મિત્રો આપણે હે ને ભજીયા લઈને આવી ગયા છે. જો દર્શનભાઈ ભજીયા રહ્યા. આપણે જવાનું છે ભૂતને ખવારવા. મિત્રો બધા કહે ને ભૂતને ભજીયા ને એવું ખવડાવવા જવાનું હોય, તો હે ને આપણે ભૂતને ખવડાવી આવી.
હા.
જો દર્શનભાઈ ભજીયા રહ્યા, પાણી રહ્યું. જો હાલો અહીં હે ને આપણે બહાર નાખી દઈએ, ભૂતળા દાદાને ખવાડી દેવી. હાલો હાલો બહાર ઝાંપો ખોલી નાખી ને બહાર વહી જઈએ.
મિત્રો આપણે કાળી ચૌદશ ના જો ભજીયા મંડી ગયા બનવા. દર્શન તું કેમ ને ઉપર?
ભજીયા ખાઈ લીધા કાને હવે?
હે દર્શન ખાઈ લીધા?
પૂતળાને ખવડાવીએ, પૂતળાને ખવડાવીએ એટલે ખાઈ લીધા ભજીયા.
કિશોરભાઈ તે શું મંડી ગયા ખાવા ગરમા ગરમ. જોયા તા દર્શન તે?
એ કે છે પૂતળા જતા ને મેં અત્યારે થોડા ના પૂતળા કઈ વાટે ઉભો રહ્યો ભજીયા ખાવા હાટુ તે.
નતા જોયા? બા બનાવે બાજરા ને બધા ફટાકડા મીંડ્યા ફૂટવા દર્શન.
આપણે કાલ
આ દિવાળી કે નહીં?
હાલો ડાયરો ભજીયા ખાવા આવી જાવ.
આપણે કાલ દિવાળી કરવાની, આજ કાળી
ભજીયા ખાઈ લો પડે તો જાઓ હાલો.
આજ કરવાની કાલ કરવાની?
આજ આજ
કાલ કરવાની, આજ આજ કાળી ચૌદશ કરી.
આજ કરવાની કાલે કરવાની, બે દી કરવાની,
આજ આજ કરવાની.
હા, બે દી.
બે દિવાળી કરવાની. હાલો ડાયરો આવી જાઓ, મસ્ત મજાના ભજીયા ખાવા. ચટણી એમ જામો જામો મિત્રો ભજીયા કથિન ખોલતે કેટલું મસ્ત મજાનું છે. મજા આવી ગઈ ખાવાની.
ગરમ છે ને એટલે મજા આવે છે.
હે, ઠરી જાય પછી ગરમા ગરમ હોય ને તે મજા આવે ખાવાની.
ઠરી જાય પછી નો મજા આવે, ગળા ખાવા થઈ જાય. હાલો ભજીયા ખાવા બધા.
કિશોરભાઈ એમણે ભજીયા ખાઈ લીધા, રોટલા ને શાક ખાય. તાન ખાવાનું શું ખાધું?
ખાઈ લીધા. પૈસા પેલા ભૂતડાને ખવડાવ્યો. હા,
ભૂત ભાડે છે.
હા, પેલા ભૂતડાને ખવડાવ્યો ને પછી ને ખાઈ લીધું.
ન જડ્યું ને ન એ આપણે વહી આવીને પછી ખાઈ જાય ભજીયા.
એને આપણી બીક ન લાગે, એને આપણી બીક લાગે એટલે વયો જાય. વી આવી ને એટલે પીસ ખાય.
મિત્રો મસ્ત મજાનું છે ને કાળી ચૌદશ નું શિરામણ કરી લીધું છે ને પોણા નવ થઈ ગયા છે ડાયરો. અને હવે હે ને ડાયરો આજે આપણે ભેગા ભેગ છે ને દિવાળી કરવાની, તો જવું છે ફટાકડા ફોડવા. કિશોરભાઈ ને તો હે ને વયાઈ ગયા વાડીમાં ફોડવા માટે, ને આપણે જવા દઈએ. બાબુ તમારે ફટાકડા ફોડવા?
હે, મને તો બીક બહુ લાગે.
ફટાકડા ફોડવા બાને બીક લાગે ફટાકડા.
મને બહુ ફટાકડાની બીક લાગે. હા,
ચાલો ડાયરો આપણે હે ને જવા દઈએ હવે ફટાકડા ફોડવા. નહીં કલ્પેશ?
મને બધા ટીપું બોલો તો બીક લાગે.
હા, કાળી ચૌદશ પૂરી કરી લીધી, હવે દિવાળી કરે.
હા, હવે દિવાળી મનાવવાની. વંશિકાની તો હજી નથી આવ્યા, લગભગ તો અહીં નહીં આવે એવું લાગશે, તો આપણે હે ને ત્યાં જઈશું, ઘડીક ફટાકડા ફોડી ને એને ક્યાં હાલ્યા જાય એવું ઘડીક.
આવતીકાલે.
હા, આવતીકાલે અહીંયા દિવાળી કરશે એવું કંઈક કરશું. હાલો હાલો કિશોરભાઈ સન એટલે એ આવ્યો બોલ્યા પૂતળી બોમ્બ તો કયો હતો?
પૂતળી બહુ હતો.
પૂતળી બોમ્બ હતો. હાલો મિત્રો કેવો
ફોડવાનું ફોડવાનો હોય છે નહીં, બીજું કઈ ફોડવાનું
લે રાજવીર તો હુઈ ગયા હે. હે રાજવીર
એ સુઈ ગયા. હમણાં ફટાકડા અવાજ આવશે એટલે જાગી જવાનું કાન
થોડાક આઘા. હા હા અંજવાઈ ગઈ એવો ભડાકો થાય, કાન ફાટી જાય.
ફોડવા માંડ જા કાનના.
આપણે હે ને ડાયરો આજ માંડવી પાડી દીધી હતી જો, એટલે માંડવીમાં જ વહી આવી ફોડવા.
હા, બીજે ક્યાંય છે નહીં, ક્યાં ફરવા જવું?
હા, આમ ઘરે આમ ફોડે એવું છે, પણ ત્યાં બાજુમાં જીમ છે, કપા લગે. એટલે ઉતાળી અવાજ કરે હો મિત્રો, પડઘા પડે બધી બાજુ. દિવાલ છે ને
આ મિલ છે ને એટલે વધારે એવું એવું લાગે.
મિત્રો. કલ્પેશ એટલે થોડાક શેટા મૂક, ધૂળ ઉડીને આવે છે.
બીક લાગી?
કલ્પેશભાઈ જાય અમે મરચી લઈને.
મોટો ફટાક્યો ફોડવામાં આઘાત થાય છે.
મરચી બોમ્બ જો.
મોટા આમ આગા જજે.
હા તારી કલ્પેશ જાય હવે જો. હે તારી ખારા જો ઉડે.
આમ આગો થોડોક હોય
જે ફોડવો હોય એ ફોડ.
કલ્પે બે મૂકીને આવ્યો તો
બે મૂક્યા હતા.
બોટલ લાવવાની હતી ઘરેથી. કલ્પેશ શું થઈ ગયું? એ લા આઈના ઓલું થઈ ગયું. તો મિત્રો આપણે બોટલ લઈ આવ્યા છીએ, હા મૂકી જઈએ કેવું સડે કેવું નહીં. હગો એટલે કેમ હેઠું જ રહે મિત્રો?
ઓલું પેલા ગયું ઈ સારું.
શું જ રહે મારે.
આ ગયું ગયું ગયું.
એ આ આઈના જ પડે મિત્રો.
ઈ હેઠે વહી ગયું. ઓલું પેલા
આમાં પૈસા મિત્રો ફેલ થઈ ગયા, આપણે પાણીમાં વહી ગયા.
ઓલું હપર પેલા ગયું ઈ સારું ગયું. ચુઈ ગધર નથી રહી ગયું.
એટલે આવડા આપડા રોકેટ ના પૈસા પડી ગયા મિત્રો આપડા. એટલે હવે કઈ ગયું લ્યો. હા કઈક થોડુંક વસૂલ થયું હોય એવું લાગ્યું માપે માપે. મિત્રો હવે હે ને સ્કાય શોટ આપણે હે ને કરીએ. સ્કાય શોટમાં સ્ટેન્ડ છે.
આ શું છે કે આમાં સ્ટેન્ડ છે, આપણે ફોન મૂકવાનું આમ ઘડે.
હા, ફટાકડો મૂકી દેવાનો. લ્યો લે, મેં કીધું સ્કાય શોટ છે આ તો. આને સિટી મારી આને. આ સ્કાય શોટ નથી મિત્રો, આ કંઈક બીજું આવી ગયું છે.
હેઠે ને હેઠે જો બાખા છે આને.
ગાય વાત કરી.
આ તો ગાજવા માંડ્યું છે મિત્રો.
કાંઈ શોટ નથી આ.
સ્કાય શોટ નથી આ. આમાં થોડીક મજા આવી, આમાં કંઈક વસૂલ છે.
આપણે અધે જોઈ રહ્યા.
હું અધર જાઉં હમણાં સડે અધર.
બાબલો
વાહ મિત્રો મજા આવી. હાલે કલ્પે છેલ્લું લઈ નાખ.
છે આમાં આમાં પૈસા વસૂલ છે લ્યો.
નાખું એક કરી નાખું તે. એક હેઠે ફોન મૂકી દે એટલે જે પાછો બીજી આવી.
હાલો મિત્રો હવે એક કાદો સિનેમેટિક શોટ લઈ લઈએ આપણે.
ચાલો મિત્રો, આપણે ઓલા સિસોટી મારતું ભૂત ઘોડે તો પૂરું થઈ ગયા. હવે એને દાડમ કરી આપણે ઓલા દડા વાળા. હેપી દિવાળી! જામો જામો હે મિત્રો, મજા આવી આમાં.
બહુ સીધા નહીં ખાધા નહીં, ઊંચા હારા થાય.
આમાં આમાં પૈસા વસૂલ થઈ ગયા મિત્રો આપડા ચારસો રૂપિયા. પછી
બે બે નો કરાય.
ભાઈ આમાં કલર બીજો આવ્યો એટલે આ ફેલ જ હતું.
કયો?
હું એટલે થયું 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 એ મિત્રો રહી રહીને થયા તો પાસે ન જા. એ મારું સારું હાલ્યો મિત્રો, આમાં મજા આવી ઓલા કરતા. હે વાહ વાહ મિત્રો, જામો જામો મજા આવી ગઈ આમાં. ભાઈ રે હાલ્યું આ તો. હે મજા આવી આમાં મિત્રો. હા ભાઈ આવ્યો હવે આમાં મિત્રો મજા આવી આપણને. હા મિત્રો, જામો જામો હે મજા આવી મિત્રો આમાં. હાલો મિત્રો, દર્શન કરે છે અમારે દાડેમ, કેવું થાય છે. હા છે છે ઝાડું પણ ઝાઝો ટાઈમ રહેતું ને એક સેકન્ડ પૂરું નહીં થતું.
કઈ આ લાય તો સુરખંડી. લાય લાય.
એ ઓલું હેઠે મૂકી દેવાનું ઉપલી રહ્યું.
આમ ને આમ જ તે.
ના બે બાજુ છે એવું.
હં.
હાલ બે.
ઓલી વાર મૂકી
હાલો મિત્રો, વાહ મિત્રો, સકાળી ફરી સકાળી ફરી મજા આવી મિત્રો. હા બહુ ફરી સકાળી હજુ ફરે.
તગારું ઓલું થઈ ગયું.
તગારું કાળું કરી નાખ્યું.
હાલો ફર્યું ફર્યું. આ તારી આ તો ફૂટ્યું મિત્રો.
એંજરી નાખે મારે.
હજુ નાખ્યો આ તો અને મિત્રો.
અંધારું કરી નાખ્યું, અંધારું કરી નાખ્યું.
હા
રહીને ફૂટે હે માળી.
મિત્રો, હવે છે ને આપણે કેમેરો કરવાનો છે. કેમેરો કેવો થાય કેમેરો જોઈએ આપણે. જો એટલે એટલે સારી ફ્લેશ લાઈટ થાય હો મિત્રો. જો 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 આમાં કંઈક પૈસા વસૂલ છે મિત્રો. હાલો મિત્રો,
ફોટા પાડે છે, હરખા પોચ ગયો.
એટલે પોજ આપો હરખા. હાલો,
યો
પૂરું થઈ ગયું. બીજું મૂકો બીજું. હાલો, ફ્લેશ લાઈટ થઈ, આપો પોજ. હાલો બધા, હાલો. થાય ને મિત્રો, મસ્ત મજા ને મિત્રો. આમાં પૈસા થોડાક વસૂલ થયા આપણા મિત્રો. હાલો, કલ્પેશભાઈ છે ને એક હારે ત્રણ મૂકે કે ચાર,
ત્રણ ત્રણ
જોઈએ હવે ચારમાં ત્રણમાં કેટલા ફૂટે છે. ભાગો ભાગો.
એક હારે ત્રણેય ફૂટી ગયા.
હા, ત્રણેય ફૂટી ગયા એક હારે. મિત્રો, આપણે છે ને એક મરચી બોમ્બ લઈ લીધા આપણે. એક હજુ સુધી ફોડ્યો નથી. આ પેલો ફટાકડો ફોડવાનો હે.
હાલે અગરબત્તી લે.
અગરબત્તી લેતા જાય, હાથમાં હાથમાં ફૂટી જાય નહીં મિત્રો. હાલો મિત્રો, આઘા વયા જઈએ આપણે આઘા. અહીંયા કિશોરભાઈ જો ઓલી બોટલ ફોડી નાખી હાવ. જે અહીંયા આ ડાયરો ફટાકડો એટલે ફૂટ્યો ફૂટ્યો હો મિત્રો. હાલો, બીજો લઈ લઈએ આપણે મિત્રો. મંડી જાય એક બે ફોડવા એટલે આપણી દિવાળી છે ને થઈ જાય કમ્પ્લીટ. આપણને કઈ શોખ છે નહીં મિત્રો ફટાકડા ફોડવાનો. ઓલાઈ ગયો શું કરતે શિખારા થાય એટલે તારી પડઘા પડે હો મિત્રો કાનમાં.
લે
મજા આવી ગઈ ફોડવાની.
મિત્રો છે ને હવે આજનો વ્લોગ છે ને આયા જ હવે છે ને કરી દઈશું પૂરો. ફટાકડા છે ને ફોડી લીધા. ભૂતડા ભૂત ગાંગ હતું એમ ગાંગરે મારા.
દેખાય તો ભૂતડા. હા, દેખાય ફોનમાં.
ચાલો ડાયરો, હવે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં.
આમાં વજન તો હજી કેટલો બધો છે.
ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.